અમરેલીના જેસિંગપરામાં શિવાજી ચોકમાં કોંગ્રેસનો પ્રચાર કરવા માટે ગયેલા લોકોનો સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમને પત્રિકાઓ વહેંચતા અટકાવી દેવામાં આવ્યા હતા. એક તબક્કે કોંગ્રેસની પત્રિકાઓ વહેંચનાર અને તેને અટકાવનાર બંને જૂથો સામસામે આવી ગયા હતા અને ઉગ્ર શબ્દોમાં બોલાચાલી થઈ હતી, જેના પગલે આસપાસમાંથી લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને કોંગ્રેસના નેતાઓ પણ ઘટના સ્થળ પર દોડી ગયા હતા. વિરોધ કરનારા લોકોએ કોંગ્રેસની પત્રિકાનું વિતરણ થતું અટકાવી દીધું હતું અને આ ભાજપનો વિસ્તાર હોવાથી અહીં કોંગ્રેસના કોઈપણ વ્યક્તિએ તેનો પ્રચાર કરવો નહીં તે પ્રમાણે જણાવી દીધું હતું. ઘટનાને પગલે ભારે ચકચાર મચી જવા પામી છે. Reporting by Bhavesh Vaghela, Shashwat Sandesh news.
અહીંયા ઉભા રહો. અહીંયા ઉભા રહો. અહીંયા આવતારો.
ગ્રાન્ટ આપી હોય. વીરજીભાઈ 5 વર્ષ સંસદ હતા, 1 રૂપિયાની જેસિંગપરામાં ગ્રાન્ટ આપી હોય એની પત્રિકા લેતા હો. તો બસ, તો નહીં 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 નહીં, એનો લેતા હો, નહીં.
આપણે ચાલુ રાખો, ચાલુ રાખો.
વીરજીભાઈએ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય જેસિંગપરામાં. ક્યાં આપ્યું ખાતર? કોને આપ્યું?
અરે ભાઈ, કઈ સિક્કા હોય.
એની ઘરે આપ્યું છે. ખેડૂતોના નામે પૈસા વીરજીભાઈ બનાવ્યા છે. નહીં, વીરજીભાઈએ રૂપિયાની ગ્રાન્ટ.
જી સંદીપભાઈ, આજે જે બનાવ બન્યો જેસિંગપરા શિવાજી ચોક વિશે આપ એની માહિતી આપશો?
જય શ્રી રામ. આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જેસિંગપરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વીરજીભાઈ ઠુમર જ્યારે 5 વર્ષ સાંસદ અને પહેલાં ધારાસભ્ય અમરેલીમાં રહી ગયા ત્યારે તેઓએ અમરેલીમાં જેસિંગપરામાં શું કામ કર્યું તેની એક પત્રિકા અથવા 1 રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો, એ પણ અમે તમને સાથે વેચાડાવશું. એ સિવાય જ્યારે વીરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જેસિંગપરાના ખેડૂતોના સાતીડાના પૈસા લઈ અને જેસિંગપરાના ખેડૂતોને એક પણ સાતી હાથી કંઈ આપ્યું નથી, જેનું પણ જો જેણે આપ્યું હોય જેસિંગપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે. એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળો દીધી, આ દીધી, એવી કોઈ બનાવ બન્યો નથી. માત્ર ને માત્ર લોકો દ્વારા તેને પૂછવામાં આવી રહ્યું છે, જેસિંગપરામાં વિરોધ થઈ રહ્યો છે કે વીરજીભાઈ સંસદ હતા ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા, એ પણ અમે જેસિંગપરાના લોકોને વેચાવશું, સાથે પ્રચાર કરશું. આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમારું જેસિંગપરા ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે, આજ દિવસ સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બેનના પપ્પા રહ્યા 5 વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી, એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે, આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે. બીજું કંઈ હતું નહીં, આટલું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
અર્જુનભાઈ સોસા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. અત્યારે હાલમાં જે ચૂંટણી લોકસભાની ચાલી રહી છે, અમારા કોંગ્રેસના લાડીલા ઉમેદવાર અને અમરેલીની દીકરી જેનીબેન ઠુમર દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે, લોકો એની જીતના વધામણા કરે છે. ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે. આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી, એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા. અમને હારથી બોખલાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં પોતે કલંકિત કામ કરી રહ્યા છે. એ બદલ એમને સદબુદ્ધિ આપે. અમે સૌ પણ કહીએ છીએ કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય, કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોકતા નથી. એટલે અમારું અહીંયા જયસિંહપરામાં અમારી બહેનો સાથે જે વર્તન થયું એ ઘણું દુઃખદાયક છે અને ભાજપના આગેવાનો આ માટે પોતાની દ્રષ્ટિ દાખવે અને સમભાવથી આપણે ચૂંટણી લડીએ એવી શુભકામના અને એવી એક અપીલ કરી અને મારું વક્તવ્ય પૂરું કરું છું. Thank you.
આ જે બનાવ બન્યો છે સાહેબ, એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરવાના છો?
અમે કોઈ કાર્યવાહી કરવાની નથી. એમને જેને આ પ્રવૃત્તિ કરી છે એને ભગવાન સદબુદ્ધિ આપે, હા, અને બધા જ લોકોને પોતાના અધિકારોનું પાલન કરવા અને અધિકારો મેળવવાની છૂટ આપે. કોઈને અધિકારો ઉપર આપણે તરાપ ના મારીએ એવી વિનંતી છે.